કેવું મસ્ત રમે છે આ લોકો. તમે સરસ રમો છો બેટા, તમે સરસ રમો છો. કેમ આતા?
ટક્કર તો આપશે. હા,
ના, પણ તોય થોડુંક એટલી બધી પ્રેક્ટિસ આપણે નથી સાહેબ. આપણી પાસે મેદાન ક્યાં છે યાર?
અરે ઓલા ભાઈને ફરક પડી ગયો. એ આ બેન નો સામે ઓલી બેન આમ ફરક પડી ગયો.
કાંઈ વાંધો નહીં, એ રેફરી ધ્યાન રાખશે.
પાણી પાણી.
ઉતરી રસ્તા ખેસ બહેનો તાત્કાલિક મેદાનમાં પહોંચે ભાઈ. ઉતરી રસ્તા ખેસ બહેનો બીજો કોલ.
હાર્દિક સાપ સા નહીં લાવતો.
તળાજા એક અને તળાજા 3ની ટીમો કબડ્ડી માટે પહોંચી નથી.
આમ તો ભલે લઈને ભાઈ નહીં, થોડુંક અમારું ડિહાઇડ્રેશન થઈ જાય.
કબડ્ડી ભાઈઓ મેદાન નંબર 1 ઉપર તળાજા 3 અને તળાજા 1 બંને ટીમો તાત્કાલિક હાજર થઈ જાય. તળાજા 1 નંબરની ટીમ આવેલ નથી ભાઈ, તાત્કાલિક પહોંચવાની પહોંચી જાય.
હગો કેમ ગુરુ? તમારા ખેલાડીને કેટલી પ્રેક્ટિસ હશે સાહેબ? બહુ જોરદાર પ્રેક્ટિસ છે હો યાર.
ઉપર લાય, કાપા વગર ઉપર લાય, લગે થાય. માર.
ભાગ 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 ભાગ. સરસ હો બેટા, સરસ રમો.
ઉપર ઉપર કાપા વગર લાય.
હાલ બેટા, હાલ હાલ.
અરે
એવા કેવા હાવ જેવા ખેલાડી છે આ મૂકે ડોહા.
આવશે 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 આવશે. હવે આરામથી દબાણ લે.
કેવું રમે એમ તો જોવો ડીજી યાર.
આવશે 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 આવશે. અરે વાહ.
શરીરનો ઘા કરી દેવો એટલે યાર.
ડાય મારી
જિલ્લા કક્ષાએ જાહે તે જિલ્લામાં નંબર લાવશે આ ટીમ તો. લે આ હાથે કરીને સામે ગઈ, ગાંડી લાગે હાવ. કેમ એમ કર્યું જાહો?
તો જ ઈ બેસી જાય છોકરું અમારું, એમનો ગઈશ ન કરે સાહેબ. હા, અમારું છોકરું ગઈશ ન કરે.
બધી એક ઠેકાણે ન રહેવાય.
એ કાર્ય શું કરો બેટા તમે ત્રણે અલગ અલગ રહ્યો ને?
સાંભળીએ, બહાર નીકળો. ભૂમિ, ધ્યાન રાખો, આગળ ક્યાં આવે છે ઈ.
ભૂમિ.
આમાં બહુ સારી નોકરી કરો.
જો જો, ભેગી થઈ ને.
હવે આ લોકો ડાય મારવાનું નવું લેવા કા?
નવું છે ને, આપણે તો આપણને થોડું આવડે આ.
લોનમાં રમતા છે આ.
હે?
હેઠે લોનમાં.
મેદાન હોય, વ્યવસ્થિત મેદાન હોય યાર.
હવે વાગતું હોય ને લાગે, ફાંક દેખાની પડે.
શ્વાસ ભરી રાખે કે એટલે ઓછો વાંધો આવે શરીરમાં.
તો વાગી જાય ને દાખલ કરવી પડે એવું થોડું અમારે. તાલીમ જ ગજબ છે હો ભાઈ.
તાલીમમાં કાંઈ ન ઘટે, સ્પષ્ટ રિઝલ્ટ સામું દેખાય છે.